અમૃત ભારત સ્ટેશનની સ્કીમ દો હજાર બાવીસ બે હજાર બાવીસ ડિસેમ્બરમાં લોન્ચ કરેલી હતી. આમાં મેઇન ફોકસ હતું સર્ક્યુલેટિંગ એરિયા, બંને સાઈડ જોડવાનું, શહેરને બંને સાઈડ જોડવાનું, એટલે ટ્વેલ્વ મીટરનું એફઓબી, કદાચ મોટું એફઓબી હોય એ. એના સિવાય જે પેસેન્જરો માટે જે સુવિધા છે, જે વેટિંગ રૂમની સુવિધા હોય, concourse hall, high high level platform, surfacing અને કવર શેડ, એ બધી મૂળભૂત સુવિધા જે છે પેસેન્જર એમેનિટીઝવાળી, એને વધારવા માટે આ સ્કીમ લાગુ કરેલી છે. અત્યારે તમે જોયું હશે, લગભગ પચાસ પ્રતિશત કામ જેવું પૂરું થઈ ગયું છે. આમાં પહેલાં જે ગેટ હતું, નાના નાનું ગેટ હતું, એ વધારવામાં આવ્યું છે. આખું જે જગ્યા આપણે ફંક્શન કર્યું છે એ જગ્યા આપ જોયું છે, એકદમ કાફી મોટું સર્ક્યુલેટિંગ એરિયા વધારી દીધું છે. અને સર્ક્યુલેટિંગ એરિયા સિવાય જેવી રીતે સાહેબે કીધું, વિધાયક સાહેબે કીધું, એક મોટું ગાર્ડન ડેવલપ કરવામાં આવે છે, કારણ કે આપણી સ્ટેશન બિલ્ડિંગ એટલી સુંદર છે, હેરિટેજ લીગેસી છે. આ આવડી સ્ટેશન બિલ્ડિંગ બીજી જગ્યાએ દેખાવામાં નહીં મળે એટલી સુંદર સ્ટેશન બિલ્ડિંગ છે. એને હેરિટેજ બિલ્ડિંગ એવી એને એ જ રીતે રાખી છે. એની સિવાય જે મૂળભૂત સુવિધાઓ છે એ તો આપણે આપીએ જ છીએ. સ્ટેશનને આખું સર્ફેસિંગ થઈ ગયું છે, સીઓપી કવર ઓવર પ્લેટફોર્મનું કામ હાલે જ છે, એ લગભગ પંદર વીસ દિવસમાં પૂરું થઈ જશે.